રાજ્ય અધિવેશનનું આયોજન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સામ્યવાદી માર્ક્સવાદી પક્ષનું ગુજરાત રાજ્ય અધિવેશનનું બે દિવસ ઉપલેટા ખાતે આયોજન કરવામાં આવ્યું પક્ષની પ્રતિષ્ઠા પ્રામાણિકતા શ્રમજીવી તેમજ ખેડૂત વર્ગની નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરવા સત્તા આવ્યા છે ગુજરાતમાં સામ્યવાદી પક્ષ આઝાદી પૂર્વથી આજ સુધીના સમયના કાર્યકાળમાં પ્રથમ વખત રાજ્ય અધિવેશન ઉપલેટમાં યોજાયું આ ચોવીસમાં રાજ્ય અધિવેશન નિમિત્તે આમ જનતા સાથે સંવાદ થાય આમ જનતા ભાગ લઈ શકે તે માટે દાસાબંધીવાડી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું આ સેમિનારના મુખ્ય વક્તાઓ તરીકે દેશના સૌથી મોટા ખેડૂત સંગઠન એ અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ બિરાદર ડૉક્ટર અશોક ધવલેજી તથા મૂળ કેરળના અને સીપીએમ કેન્દ્રીય પક્ષના મંત્રીમંડળના કાર્યરત એવા કોમ્રેટ મૂલ્યધરણ વગેરે બિરાદરો માર્ગદર્શન આપશે તો આ સેમિનારમાં નાના સીમંત ખેડૂતો સમજીઓ બહેનો વેપારીઓ વગેરે જોડાયા તેમજ આ અધિવેશનમાં રાજ્યભરમાંથી બસો પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે જેમાં ખેતી લઘુ ઉદ્યોગ વેપાર ખેડૂતો મજદૂર યુવાનો વિદ્યાર્થીઓ શ્રમજીવો આંગણવાડીના કર્મચારીઓની રોજગારી અંગે તેમજ વર્તમાન સમયમાં ઉદારીકરણ અને ખાનગીકરણથી લોકજીવન ઉપર અસર અને વર્તમાન રાજનૈતિક રાજનૈતિક પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવેલ અને સરકાર સમક્ષ માંગણીઓ અને ઠરાવો કરાશે અહેવાલ ભાવેશ ગોહિલ વિક્રમ ન્યૂઝ ઉપલેટા કૈલાસબેન રોહિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી અને ઓલ ઇન્ડિયા ફેડરેશન સચિવ અમે અહીંયા આજે ઉપલેટા અમે આવ્યા છે રાજકોટ જિલ્લામાં અહીંયા સીપીએમ પાર્ટીનું અધિવેશન છે અને અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન આખા ગુજરાતની અંદર બાવીસ જિલ્લામાં અમારું સંગઠન ચાલે છે અમારા જે સરકાર સાથેના પ્રશ્નો છે એ પ્રશ્નો અમારી જે માંગણીઓ છે એના માટેની ચર્ચાઓ આજે અમે કરવાના છે અહીંયા ખરેખર રીતે તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંને લેવાની આઈસીડીએસ યોજના જે ચાલે છે એમાં અમારું ખૂબ જ શોષણ થઈ રહ્યું છે હાલમાં પણ સુપ્રીમ કોર્ટે ચુકાદો આપેલો છે ગ્રેજ્યુટી બાબતે અને આંગણવાડી વર્કર ને કાયમી કરવા માટેનો હાલમાં પણ હાઈકોર્ટમાંથી પણ ચુકાદો આપેલો છે કે આંગણવાડી સેવાઓ પિસ્તાલીસ વર્ષ ચાલે છે તેને કાયમી કરવામાં આવે એને વર્ગ ત્રણ ચાર ના અધિકારી ગણવામાં આવે અને લઘુત્તમ વેતન હાલ થી ચાલુ ધોરણે શરૂ કરવામાં આવે ડોક્ટર અશોક ઢવળે પોલિટ બ્યુરો સદસ્ય માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટી આજ યહા उपलेटा में मार्क्सवादी कम्युनिस्ट पार्टी का गुजरात राज्य सम्मेलन ये शुरू हो रहा है और इस सम्मेलन के दौरान आज गुजरात के जो सब सवाल है देश के जो सवाल है इन सब सवालों के ऊपर हमारे पूरे गुजरात से आए हुए प्रतिनिधि यहाँ पर चर्चा करेंगे और जो आज गुजरात की परिस्थिति है महंगाई बहुत जबरदस्त बढ़ रही है बेरोजगारी बढ़ रही है किसान खेत मजदूर मजदूर महिला छात्र नौजवान सभी के सवाल ये बहुत बड़े पैमाने पर बढ़ रहे हैं और आज हम देखते हैं भ्रष्टाचार सब जगह में फैला हुआ है डुप्लीकेट सरकार चल रही है ये अभी पूरा गुजरात जानता है तो ये सब सवालों को लेकर इस सम्मेलन में हम बड़े पैमाने पर निर्णय लेंगे ઓર એક બંદોલન પૂરે ગુજરાત કે અંદર ભારત કી કમ્યુનિસ્ટ પાર્ટી સામ્યવાદી કે નેતૃત્વ મેં હમ ખડા કરેગે